નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત Urban Health Society અમદાવાદ ખાતે વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ. પહેલું છે ફાર્માસિસ્ટ, 10 જગ્યાઓ પર. બીજું લેબોરેટરી ટેકનિશિયન, એક જગ્યા પર આ ભરતી આવેલી છે. હવે આ તમામ ભરતી માટેની આપણે વિગતવાર માહિતી મેળવીશું, જેમાં પહેલું છે ફાર્માસિસ્ટ, જેની કુલ ખાલી જગ્યાઓ 10 છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્મસીની ડિગ્રી અથવા તો ડિપ્લોમા ઇન ફાર્મસી કરેલું હોવું જોઈએ. બીજું, ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેની વયમર્યાદા મહત્તમ 45 વર્ષ, એટલે કે 45 વર્ષથી વધુ નહીં, જેનો માસિક ફિક્સ પગાર રૂપિયા 16,000 પર મંથ છે. બીજું છે લેબોરેટરી ટેકનિશિયન, જેની કુલ ખાલી જગ્યાઓ 1 છે, પ્લસ પ્રતીક્ષા યાદી બનાવવા માટે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી બીએસસી કરેલું હોવું જોઈએ, બીએસસી ઇન કેમેસ્ટ્રી અથવા તો બાયોલોજી કરેલું હોવું જોઈએ, અથવા તો ઉમેદવારે એમએસસી કરેલું હોવું જોઈએ ઓર્ગેનિક કેમેસ્ટ્રી અથવા તો માઇક્રોબાયોલોજી સાથે. બીજું, સરકાર માન્ય સંસ્થામાંથી એમએલટીનો કોર્સ કરેલો હોવો જોઈએ, જેની વયમર્યાદા મહત્તમ 45 વર્ષ, એટલે કે 45 વર્ષથી વધુ નહીં, જેનો માસિક ફિક્સ પગાર રૂપિયા 20,000 પર મંથ છે. ઉપરની પોસ્ટ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો આરોગ્ય સાથીની વેબસાઇટ arogyasathi.gujarat.gov.in પરથી તારીખ 23/9/2024થી 1/10/2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે ભરતી માટેની કેટલીક અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, આ તમામ જગ્યાઓ 11 માસના કરાર આધારિત છે અને પરફોર્મન્સના આધારે કરાર રિન્યૂ થશે. બીજું, ઉમેદવારે ફક્ત આરોગ્ય સાથીની વેબસાઇટ પરથી જ અરજી કરવાની રહેશે. રૂબરૂ, પોસ્ટ કે કુરિયર દ્વારા કરેલ અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. ત્રીજું, સરકારી અથવા તો ખાનગી સંસ્થામાંથી ઉમેદવારે બેઝિક કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ. ચોથું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. પાંચમું, તારીખ 1/10/2024ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ. છઠ્ઠું, તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની સ્વચ્છ કોપી જ અપલોડ કરવાની રહેશે. સાતમું, આ સંપૂર્ણ ભરતી પ્રક્રિયાનો હક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.